મસ્ત મજાની એવી બાટી થઈ ગઈ છે. જો બાટી ચડી ગઈ છે, એમાં કલર બદલાઈ ગયો. તો દાળ આપણી મસ્ત મજાની ઉકળી ગઈ છે. હવે આપણે એમાં ધાણા ભાજી એડ કરીશું.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત નવા બ્લોગની અંદર. તો જય માતાજી, રામ રામ અને કેમ છો? I hope કે તમે બધા મજામાં હશો અને આપણે પણ તો મજામાં જ છીએ. તો આજે તમારા માટે એક સ્પેશિયલ રેસીપી લઈને આવી ગયા છીએ. વ્લોગ તો નથી, આજે રેસીપી છે. થંબનેલને જોઈને તમને ખબર જ હશે કે આજે રેસીપી કઈ છે. તો આજે રેસીપી છે દાલ બાટી. તો તમારા માટે આજે સ્પેશિયલ અમે દાલ બાટી બનાવવાના છીએ. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. ચેનલ ઉપર નવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એક નાનકડી કોમેન્ટ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો. તો ચાલો આપણે શરૂઆત કરીએ દાલ બાટી.
બાટી બનાવવા માટે મેં અહીંયા ત્રણ પ્રકારની દાળ લીધી છે. મગની દાળ ફોતરાવાળી છે, થોડી ચણાની દાળ લીધી છે, થોડી તુવર દાળ લીધી છે. હવે આપણે ત્રણેય દાળને 1 કલાક માટે પલાળવા મૂકી દેવાની છે. તેના માટે એક તપેલીમાં બધી દાળને મિક્સ કરી દઈશું. મિક્સ કર્યા બાદ એમાં પાણી એડ કરી દઈશું. અને દાળને 1 કલાક માટે પાણીમાં જ રહેવા દેવાની છે પલાળવા માટે, કેમ કે પલાળવા દઈએ એટલે પછી એને ગરમ થતાં વાર નહીં લાગે. દાળ આપણી પલળી જાય ત્યાં સુધીમાં આપણે વઘાર કરવા માટેની સામગ્રી બધી ભેગી કરી લઈએ. તો તેના માટે ડુંગળી, ધાણા, મરચું, લસણ અને ટામેટાં, આ બધી સામગ્રી આપણે રેડી કરી રાખી છે. કેમ કે હજી તો આપણે દાળને સીટી વગાડવાની બાકી છે. દાળમાં સીટી વાગી જાય પછી આપણે વઘાર કરવાનો થશે, પણ એના માટે પહેલાં આપણે આટલી સામગ્રીની જરૂર પડે છે. તો તમે જોઈ રહ્યા હશો, ડુંગળી છે, ધાણા છે, મરચાં છે, લસણ છે ને ટમેટાં છે. તો દાળ આપણી મસ્ત મજાની એવી બોળાઈ ગઈ છે. જુઓ તો બહુ સરસ થઈ ગઈ છે. હવે આપણે એમાં પાણી એડ કરીશું. કેમ કે વધારે બોળાઈ ગઈ છે એટલે એને બફાતા વાર નહીં લાગે. હવે એમાં થોડું નમક એડ કરી દઈશું. થોડી હળદર એડ કરી દઈશું. અને કુકરને બંધ કરીને હવે આપણે એને સીટી વગાડવા મૂકી દઈશું. બનાવવા માટેનો લોટ એડ કરવાનો છે. તો એમાં પહેલાં આપણે થોડો ઘઉંનો લોટ લઈ લઈશું. તમારે જે પ્રમાણમાં બનાવવાનું હોય એ પ્રમાણે લોટ લેવાનો છે, વધારે નથી લેવાનો. અને થોડો કરકરિયો લોટ હોવો જોઈએ. પછી આપણે એમાં થોડો રવો એડ કરીશું. રવો ના હોય તો તમે ચણાનો લોટ એડ કરી શકો છો.
પછી એમાં થોડું જીરું એડ કરીશું. જીરું પછી આપણે એમાં થોડો અજમાઈ એડ કરીશું, પણ એને મસળી નાખીશું બંને હાથથી. પછી થોડું મીઠું એડ કરી દઈશું. પછી થોડી હળદર એડ કરીશું. પછી બધાને મિક્સ કરી લઈશું. પછી આપણે એમાં ઘીની મોવણ કરવાની છે. તમારે એમાં તેલની મોવણ કરવી હોય તો તમે કરી શકો છો. ઘીની મોવણ બાદ થોડું મસ્ત મજાનું એને મસળી લઈશું. તો મસ્ત મજાનો એવો લોટ રેડી થઈ રહ્યો છે. હવે થોડુંક પાણી એડ કરીશું એમાં. બાટીનો સરસ મજાનો લોટ એવો બંધાઈ ગયો છે. હવે આપણે બધી બાટીને એક પછી એક આ રીતના હાથથી ગોળ ગોળ બનાવી દઈશું. બધી બાટી આ રીતના રેડી કરી લઈશું. તો આપણી મસ્ત મજાની એવી બાટી રેડી કરી દીધી છે. હવે બાટીને આપણે ગરમ પાણીમાં બફાવા દેવાની છે. તો એના માટેનું પાણી આપણે ગરમ થઈ ગયું છે, મસ્ત મજાનું એવું પાણી ઉકળી જાય પછી જ એમાં બાટી એડ કરવાની છે. તો વન બાય વન આપણે બધી બાટી એમાં એડ કરી લઈએ. બાટી અંદર આવે ને એ પ્રમાણમાં પાણી રાખવાનું છે. આપણે હવે એને જ્યાં લગી બાટી ફૂલીને ઉપર ના આવી જાય ત્યાં સુધી એને બફાવા દેવાની છે. તો હવે એને ઢાંકી દઈશું. તો બાટી આપણી સરસ મજાની એવી બફાઈ ગઈ છે. હવે આપણે એને બહાર લઈ લઈશું. બધી બાટીને બહાર લઈને એને થોડી વાર માટે ઠંડી થવા દેવાની છે, કારણ કે પછી આપણે એને તળવાની છે. તમારે શેકવી હોય તો તમે એને શેકી પણ શકો છો. ચલો, બાટી ઠંડી થાય ત્યાં સુધી આપણે દાળનો વઘાર કરી લઈએ. દાળના વઘાર માટે આપણે થોડું તેલ ગરમ કરી લીધું છે. હવે એમાં રાઈ એડ કરીશું, થોડું જીરું એડ કરીશું, એના પછી લસણ એડ કરીશું, મરચાં એડ કરીશું, ડુંગળી એડ કરીશું.
ડુંગળી ચડી ના જાય ને ત્યાં સુધી આપણે એને ચડવા દઈશું. ગેસનું થોડો ગેસ ધીરે રાખીશું જેથી ડુંગળી બળી ના જાય અને ધીરેથી ડુંગળીને ચડવા દઈશું. હવે આપણે એમાં ટમેટા એડ કરી દઈશું. ટમેટા એડ કર્યા પછી સ્વાદ અનુસાર થોડું મીઠું એડ કરીશું. પછી થોડી હળદર એડ કરીશું એમાં. પછી લસણવાળું મરચું એડ કરી દઈશું સ્વાદ અનુસાર. તો થોડી વાર એને ચડવા દઈશું. હવે આપણે એમાં દાળ એડ કરીશું. હવે આપણે એમાં થોડો ગરમ મસાલો એડ કરી દઈશું. હવે દાળને ઉકળવા દઈશું. બાટીને આપણે કટ કરી લઈશું. આ રીતના બધી બાટી કટ કરી લેવાની છે જેથી આપણે તળવામાં વાંધો ના આવે. તો દાળ આપણી મસ્ત મજાની ઉકળી ગઈ છે. હવે આપણે એમાં ધાણા ભાજી એડ કરીશું. બાટીને તળવા માટે આપણે ઘી લીધું છે. તમારે તેલમાં તળવી હોય તો ને ગેસ ઉપર કે ચૂલામાં ગમે એ રીતના તમારે એને રેડી કરવી હોય તો તમે કરી શકો છો. વન બાય વન આપણે બધી બાટી એમાં એડ કરી દઈશું. ઘીમાં તળવાથી એનો સ્વાદ સૌથી વધારે સારો આવે છે, એટલે બને ત્યાં સુધી ઘીમાં જ તળવું જોઈએ. થોડી વાર આપણે એને આમનામ જ રહેવા દઈશું. મસ્ત મજાની એવી બાટી થઈ ગઈ છે. જો બાટી ચડી ગઈ છે, એમાં કલર બદલાઈ ગયો છે. તો આપણી બાટી બનીને રેડી થઈ ગઈ છે. તો મસ્ત મજાની અમારી દાળ બાટી બનીને રેડી થઈ ગઈ છે. જો તો આ દાળ, આ બાટી અને બાટી એકદમ ચડી ગઈ છે, કાચી નથી. જો, અને સાથે મરચાં, ડુંગળી, છાશ અને બધું મસ્ત મજાનું રેડી થઈ ગયું છે. જો તમને અમારો આજનો વીડિયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને જો તમે અમારી ચેનલ પર નવા હોય તો બેલ આઇકન બટન દબાવવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.